હાલો ટી ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? તો મજામાં રહેવાનું. અમારા ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે જઈએ છીએ બાસ્કુ ભરીને દરિયામાં. તો હું જાઉં છું આજ બાસ્કુ ભરીને દરિયામાં. મોટા માહિલાનું ઝાડ બાંધવા છે આપણે, તો જઈ
એ ઊભા રહો, મોઢું ફાટી ગયું, હા સડી ગયો, પોરો ખાઈ લે, પોરો ખાઈ લે.
હા તો સડી જાય ને પીણા માલીને આવીને કાદા આવી ગયા.
તો ગાઈસ બિના રહો. આમ જો મોટા મોટા ઢાંગર મારવાના છે, મોટા મોટા શેળો મારવાના છે, મોટા મલાર ઓલા વરેડા મારવાના છે, જે આવે મોટું.
હા, આપણે ઢાંગરના ઝાડ પેલા બાંધતા એ બાંધવાના છે આજમાં. આજમાં તમને બાંધીને દેખાડશું ને આવશે તે દી પાછા દેખાડશું કા.
હા હો ગાઈસ, અમે છે ને દરિયા
તો ફેમિલી, એક ઝાડ આપણે અહીંયા બાંધવાનું છે કા,
હા અહીંયા એક જાળ અહીંયા બાંધવાનું છે કે તો એક કાઢીને મેકતા થઈ જો અહીં એક કાઢ લેખું ને હવે એક પાછા
એક દી આમ બાંધવાનું.
એ બસ અંદર જવાનું છે કા. તો એ એવું છે ને, આ જાળ મારો આમાં કેટલું શાક આવે, મોટા મોટા તમે ઠાંગર જોઈએ છે, આઠ આઠ કિલાના અને બાર બાર કિલાના એવા આમાં આવેલા છે. એવા બે બાંધવાના છે, તો બે થી તો કેટલા ઠાંગર આવે નક્કી જ નથી, તમારે બધાને જોવાનું રહે ખાલી. શું કેવું હે?
હા,
તો તમને મજા આવે ને તો મારા વાલા એકાદ લાઈક કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, બધું કરી દેજો. મજા આવે તો, નકર તો પછી ફેલમાં જાય, મજા ન આવે તો.
મજા તો આવી જોઈએ, લાઈક તો થવી જ જોઈએ.
ગાઈસ આપણે કન્ટિન્યુ આગળ જઈએ છીએ. એક જાળ અહીંયા પાછળ મેક દીધું છે ને હજી આગળ જવાનું છે દરિયાની અંદર, બહુ ઊંડું જવાનું છે. કેવલભાઈ ઘરે છે અને મારો બેટો રોવે નહીં તો સારું. અમે જલ્દી જઈને ફટાફટ બાંધીને ફટાફટ તમને બતાવી દઈએ ઘણું ખરું, બન્યા રહેજો. તો ફેમિલી આપણે પૂગી જાય દરિયામાં અને આપણે આ હરિયા દિવસે કે આ બંધન નાખેલું હતું ને ત્યાર થશે હરિયા, તો હરિયા બધા કાઢી લેવાના છે. અહીંયા જાળ બાંધવાનું છે આજમાં અહીંયા આમ કાંઈ એમ જ ને
હા હો, હા, અહીંયા બાંધવાનું છે.
એટલું હજર બંધી, એટલું હજર બંધી કે ફેમિલી તમે વાત ન પૂછો એવું હજર બાંધી અને શાક આવે તો આ, નકર પછી આપણે કરી દઈએ ઘા. હું
સાને કરો ને તો એને સાના લીધેલા છે.
એવું છે તો પછી મિસ્ટેક ડિસ્ટિક થાય. બાકી ગાઈસ છે ને ત્રણે જણા રીતે ખરેખર નાખો નાખ <laughs> કેવું તો કરે જોયું ગાઈસ, પાન પાન નાખ્યો તો નો ચાલત.
નાખો નાખો,
આ તો તાઈલી તાઈ ફગે બોલો દરિયામાં બસ.
દરિયામાં કેટલી મજા આવે, દરિયામાં મજા કેટલી આવે રમતું કરવાની.
હે તને બહુ મજા આવે કા દરિયામાં? તને દરિયામાં રમતું કરીને બહુ મજા આવે ને?
હા, રમતું કરવાની, કામ કરવાની.
વાહ વાહ. હમ ચાલો તો ફટાફટ કામ કરો મળીએ.
લાવતા
આપણે ઝાડ કાઢી ઓલો ઠેલી મેલી કાઢી નાખ્યું છે ને અહીંયા હરિયા કાઢવાનું શરૂ શરૂ કરી દીધું. ઓલા ભાઈ ખેંચી લીધી, ખેંચ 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 ખેંચ,
આ હલવાઈ ગયો હે.
અરે ખેંચ. આ એ તો કઈશ આવી રીતના હરિયા કઈ પેલા કાઢ લેવાનું, પછી અહીંયા નહીં પાછું.
અરે અરે, મેં વાળી દીધો. હું કહેતી નથી, મેં કીધું કંઈક વળે છે, પણ હું વળે નહીં ખબર એમ તો. અને પછી અણી નથી કા.
હા અણી નહોતી નહીં, પેપુ ને અણી નહીં, આ પેપુ જો ને ખાલો કા ફટાફટ અમે કાઢો મળીને તો તમને હેળવું છે. અને પછી જાળ બાંધવાનું છે, આપા એક નથી બાંધવાનું, બે બાંધવાનું છે, ઘણું બધું કામ છે, તો બધું કામ ફટાફટ કરવા મળી કાંઈ.
હા, ફટાફટ.
તો ગાઈસ હવે તો બળ મારા વાલા શરૂ છે, કેમ કે આ નીકળે સોડા ઘડીક વારમાં ખલવાઈ ગયેલા. હલે એટલે આમ જો આમ હાવ હલે એમ લાગે ને આપણને, પણ આમ આ નીકળતા જ નહીં, કોઈ વાત ખેંચાતા જ નહીં. ઓલી નહીં હલે તો એને તો ખેંચાય. એ એ એ એ એ એ પડી જતી ન એ
અરે કેટલો હે ખબર યાર?
હરિયો છે એટલે નીકળી જાય ભાઈ.
લે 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 પાછો ગળી ગયેલી. આમ છે ગાઈસ.
વાલ દીધે લાવી દીધા હાલ.
બાપા ચાલો કાઢવા મળી ફટાફટ. ગાઈસ આપણે છે ને હરિયા બધા નીકળી જાય. આમ જુઓ તમે ઓલા પણ ખાલી ઊભા, બાકી બધા કાઢી નાખ્યા છે આમાં. અને આપણે કોઈ મગાવી ટોમી કરેલી, કેમ કે ખીલામાં હતા કે તો ખીલા કાઢવા પડે, બધા ખીલા ન કરી તેમાં જાળ નાખા ભરાય, જાળ ઓછું ન થાય, પછી જાળનું એમને પૂરું થઈ જાય.
ખીલે તો પછી
અને ખીલા બધા કાઢી નાખ્યા છે ને હવે આ જાળને લાંબુ કરી કા એટલે આપણે જાળનો છેડો અહીંયા બાંધી દો, મારા વાલા છૂટે જ નહીં, ગમે એમ બળ કરે દરિયો તો. અહીંયા જો કાદી બાંધી હતી ને અહીંયા બાંધવાનું શરૂ છે. આપણે લાંબ ઓલું લાંબુ જાળ કરી દેવાનું છે, આમ લાંબુ લાંબુ જા પુગે ના. અને એક આપણે ઠેઠ બારિયાડા મેકીને આવ્યા છે ને આ બંધણનો ખૂણો કહેવાય. તો આ બંધણના ખૂણે એક બાંધવાનું છે ને એક બાંધવાનું છે બારિયાવાડામાં. તો હવે બંધણના ખૂણે ઢાંગર અથવા શેળવો અથવા મોટું શાક આવે કે બારિયાવાડામાં આવે એ તમને બધાને હું બતાવી, તમને બધાને હું કહી, તમારે બધાને ખાલી વિડીયો યાર આવે આપણો આઠ વાગે દરરોજ જોઈ લેવાનો તાત્કાલિક, જેમ બને એમને કોમેન્ટ કરી દીધો. ખાસ કરીને બધાય કોમેન્ટ કરવાનો. Thank you યાર, આભાર, ધન્યવાદ. અમને કોમેન્ટ કરવા બદલ હંમેશા માટે ભગવાન તમને સુખી રાખશે મારા વાલા. અને કામ શરૂ છે. આપણે ઝાડ તો બહુ લાંબુ છે, અહીં એટલે શરૂ થયું. આવી રીતે સારું કરે છે શેડો ઘૂસવાય. આમ જો ઓ આ બાપા ઠેઠ ઓલા પણ એટલે ઠેઠ અહીંયા લગન ઓ દાદા. તો બધું બાંધવાનું છે, જલ્દી જલ્દી બાંધી દઈએ. હેલો યુટ્યુબ ફેમિલી, અહીંયા આવી ગયું છે પાણી, તમે જોઈ શકતા છો અહીંયા પાણી આવી ગયું છે ને અહીંયા અમારું ઝાડ આખે આખું બંધાઈ ગયું છે, મસ્ત મજાનું મસ્ત.
આપણું દાળ મસ્ત મજાનું બંધાઈ ગયું છે જવા.
વાહ ભાઈ વાહ, ઠેઠો ઠેઠું બાંધી દીધું છે ને બહુ મોટું થઈ ગયું અને મોટું બાંધ્યું છે. આ ફેરી હું શાક આવી જવાનું રે,
હજી એક બાંધી ના એટલી વારમાં હજી એક થાળ બાંધવાનું બાકી છે.
હજી એક બાકી છે ને એક બાંધી દે એમ કે.
હા, એક ખાવ કાંઠામાં બાંધવાનું.
સરસ. તો હજી તો છે ને ભાઈ દરિયો દૂર હતો એની બદલે અહીંયા આવી ગયો છે નજીક. આમ જુઓ હા અહીંયા પાણી આવી ગયું ને હવે અમે છે ને બીજું કાંઠે બાંધવા છે ને હવે જઈ અને ફટાફટ બાંધી કા.
હા,
તો ચાલો એ દાળે મળીએ. ચાલો ફેમિલી આપણે બીજા દાડે આવી જશે. અને આ વિજયભાઈ એમ કહે કે પાયલોના જાળ એટલે કે કૂણા જાળ આવે ને એ બાંધવા જવાના, બાકી કે આમ જો પાણા કેમ છે કૂણા જાળ આવે એ બાંધવા જવાના, બાકી કે આ જાડા જાળ બાંધવા નહીં જવાના મારા વાલા. કેમ ખબર?
કાંઈ ઊંચું ન થાય.
આટલો ઓછો ન થાય, જાળ ઓછો ન થાય, કાંઈ લાંબુ ન થાય, જાવે ને ભરાઈ દે, જાવે ને હલવાઈ દે, કરે હું કરે તો કરે હું એમ છે ગાઈસ. કાંઈ વાંધો નહીં, બાંધી અહીં લે આમ બાંધો ને ફલાણ છે. હા કોળમાં આમ જો મસ્તબની પાસે અહીંયા હું આવશે લ્યો મારા વાલા, અહીંયા આવશે ઢાંગર મોટા પૈડા મોટા શેળવા, હું આવી તો કઈ ખબર નહીં. શાક આવે તો હા, નકર પછી આપણું તો કઈ હાલે નહીં. બાકી પેલા બાંધવાની છે બાંધી, પછી દરિયો ભરાઈને પછી ખાલી થઈને તેવા પાછું શાક આવે, એવું આમાં બધું હોય એટલે મોનોપોલી હોય મારા વાલા. તો બાંધવા મળી, તડીકો બહુ થઈ ગયો. આપણે અહીં શેડો બાંધી દો અને આવડા લાંબુ કરે આમ જોવો તો બી હોય બાપા કે એવું લાંબુ કરવાનું પ્રોસેસિંગ આવે, એવું લાંબુ કરે એવું લાંબુ કરે, લાંબુ જ નથી થતું કોઈ વાત. પાણા લઈને ત્યાં ફગાવતા છે આવડા. લે આ સાઈડ ન નખાય હરે દબાવવા
હરખલાની હર અહીંયા લાવવાનું.
એવું છે.
જાવીને ભરે દો ઘડીએ ઘડીએ આમ તો જાવીને પીણો છે એટલો હાવ, આમ તો કહેતા પીણો છે તો એ જાવીને ભરાઈ જ ગયેલો તો ઓલા. ઓય બાપા, તમને એમ થતું હું બેઠો એમ થાય ને, એમ નથી, હું વિડીયો ઉતારું તમને મારે બતાવું તો ખરું કે કંઈક કોમેન્ટમાં કહીજો. એટલે ઝાડ લાંબુ છે આમ જુઓ, ઓહ વાદળા થઈ ગયા ભાઈ, મસ્ત મસ્ત, કાંઈ વાંધો નહીં, બન્યા રહેતો. ખરેખર આજ મારો ભાઈ તડકો નેક્સ્ટ લેવલનો પડ્યો. દરિયાની અંદર ગરમી થાય એટલે અલગ વાત છે, ને કે દરિયામાં ગરમી ન થાય, દરિયાની અંદર ઠંડો ઠંડો પવન આવતો હોય, ઊંઘ ન આવતી ને ઊંઘ આવવા મળે, એવો પવન આવે ને એ બદલે અહીંયા ગરમી થવા મળે, એવો તડકો છે આજ. તો આમ બોલપા તો કેટલો તડકો છે એનું કાંઈ નાકે જ નહીં, કાંઈ માપ જ નહીં, કાંઈ બહુ તડકો પડે ને.
અહીંયા
આમ જુઓ જાવીને આમ તો ભરાઈ જ જાય, આમ જુઓ તમે જાવીને તો ભરાઈ જ જાય, જાવીને ભરાઈ જ ગયેલો હોય. હવે શું કરવામાં તમે કહો? એટલે કલાકથી દોઢ કલાક આપણે દરિયામાં વહી જવું. કેવલ ભાઈ અમારે રંગ રાખ્યો કે રોયો નથી, કરેલી કોઈ હાદે કર્યો નથી. અને આ દાળમાં તો કેવા પાણા દીબાની વાત ન પૂછો, આમ જો કવડા કવડા બેલા, ઓય બાપા, આ આવડા પાણો એક આગળ દીબાનું હું તમને દેખાડું. એ તો કાદલ હું એમ કે કે આ પાણો ભાળીને તે કે ઢાંગરે વયો આવવાનો છે, કે આ બી જાય કે એમ. આમ જો આવડો આ પાણો, આ કવડો પાણો ખબર છે તમને કોઈ? ઓય બાપા, આમ જુઓ આ ત્રણ જણાથી માઇન્ડ હલે ને એવડું બેલું છે, તમને નાનું લાગતું છે વાંધો નહીં, બાકી બહુ નેક્સ્ટ લેવલનો છે આ પાણો, પથ્થર બહુ મોટો છે ભાઈ. અને આ ઝાડ બંધાઈ ગયો મારું મસ્તનું, અને એંશી ને એંશી ને એંશી એંશી ને એંશી ને એંશી આમ બાંધી દીધું. ઓલી આમ ફોટા લઈને તમારે પ્રાયું લઈને બોલો. ઓહો હે, ઝાડમાં કવડો મોટો પથ્થર આવી ગયો ફેમિલી, હવે શું કરવાનું કહો? પણ એ આવ્યો નથી, નાખ્યો કા અહીં હજી પાણો મેકવાનો પ્લાન લાગે ને, હજી મેકો લી.
અહીં ઓછું છે કે થોડું આ નીકળે કે તો કાઢ લો ને બીજો મૂકી દઉં એમ.
હમ ઓ બાપા
પાછો આના મૂકી દઉં.
એવું છે, એ નીકળશે નહીં કોઈ લે કોઈ
એ કોઈ હું મૂકી દઉં એમ.
આ નથી લેતો, એ નો હાલે રદે બળ કરમાં, એમાં પાનું નથી એટલે નો હાલે, રદે રદે ઓય ગારો નીકળો મીડો જોઈ લે.
આમાં શું છે પણ
આમ છે એલા ઘડીક આમ જો દરિયામાં હું હોય, ઘડીક આન ઘડીક આન ઘડીક આન ઘડીક આન, ગમે ઈ કવરાઈ દે. પેલા બોલી દરિયાની અંદર ગમે ઈ માણા કવરાઈ દે. આમ જો આમ જો તમે અહીંયા કઈ ઘટે, જો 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 લે લે લે, હઈ હવે પાણો કાઢશે હોય એ આમ ફેરવીને માર લે. સોયું ગાઈસ હલવાય મળ્યો તે તો એને હરખું આવડતું નથી ને કઈ નીકળી જવાય, નિરાતે કામ લેવું પડે, એ પીડમાં કરે એટલે.
નીકળ્યો.
હા નીકળી ગયો તાકાત વાળી છે એમ તો કઈ ઘટે નહીં. હો શું કરવાની છે એ ખબર નહીં પડે.
આ દો અહીં અહીં પાણી ઓલું નથી કે
માર પાડું ગાડીમાં
બંબો છે તો
પાણી ઉડ્યું આમ તો. ના તો લાવ્યા.
બેઠો બેઠો.
ઊભી રે ઊભી રે, તું એમ કે બાનું કાઢ પાકે આમ જો.
મેં તો ગરમી શું લે મને નથી.
અરે અહીંયા તો હું છે તારું નાખો કાળું ડીબાન
જો મારો હાથ હેઠો એટલે હાથે.
હાસુ નહીં પડે. ચાલો તો ફેમિલી આ જાળે બંધાઈ ગયું, જઈએ હવે ઘરે ને પછી તમને મળી. ચાલો ગાઈસ, આપણે વાગ્યા છે ફટાફટ ઘરે અને લોખંડ ને પેપો ઓછું લઈ લીધું છે, હરિયા બરિયા બધું લઈ લીધું છે ને હવે અમે જઈએ છીએ.
આપણે ઝાડ ભાઈ કમ્પ્લીટ મસ્ત મજાના બંધાઈ જશે. આપણે વીડિયો આપણે ઘરે જતા પહેલા એ પૂરો કરતા હતા. વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.
હવે વિડીયો એનો આવશે, ઝાડ જોવા આવશે એનો.
ત્યાર પછી તો ઝાડ જોવા આવશે ને એમાં વીડિયો આવશે, ખાસ કરીને જોઈ લેજો બધાય.
હું મચ્છી આવે હું નહીં, હું મચ્છી હું નહીં જોવા મળશે. ચાલો તો બાય બાય.